માંડવી તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા ગાંધી જયંતી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પિત કરી દેશ માટેના તેમના યોગદાનને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વલ્લભભાઈ વેલાણી, શહેર કોંગ્રેસ પ્રમુખ અરવિંદસિંહ જાડેજા, કલ્પનાબેન જોશી, હાજી આદમ થઈમ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વલ્લભ વેલાણી, માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે પરમ પૂજ્ય મોહનદાસ કરમચંદ ગાંધી, ગાંધી બાપુની જન્મ જયંતિ છે, સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીની પણ આજે જન્મ જયંતિ છે. તેમને અમે આજે પુષ્પ અર્પણ કરી અને એમની આજે જયંતિના નમન કર્યા છે. જે લોકોએ આપણા ભારત દેશ માટે ખૂબ જ અથાગ પ્રયત્નો કરી અને ભારત રાષ્ટ્ર બનાવ્યું છે, તેમને આજના દિવસે આપણે વંદન કરીએ છીએ. એમની કુરબાની આ દેશ માટે રહી છે. તેમજ કોંગ્રેસ પક્ષ તરફથી મને જે જવાબદારી આપવામાં આવી છે, ત્યારે પ્રથમ તો હું માંડવી અને માંડવી તાલુકા વતીથી કહેવા માંગુ છું કે માંડવીને અને માંડવી તાલુકાને એટલા બધા પ્રશ્નો છે જેની અંદર કોઈ પણ સમાજ, કોઈ પણ વેપારી વર્ગ વિકટ સમસ્યામાંથી પસાર થઈ રહ્યું છે. ત્યારે ખરેખર એક માહોલ પણ છે અને માણસ વિચારી રહ્યું છે કે મતદાન એ એક પ્રકારનું દાન છે. ચૂંટણી આવશે અને જશે, પરંતુ અમુને જે જવાબદારી સોંપવામાં આવી છે તે બાબતે હું મારી તમામ શક્તિ પ્રજાના હિત કાર્યો કરવામાં લગાડીશ અને પ્રજાને નડતા તમામ પ્રશ્નોનું હું સોલ્યુશન કેમ થાય તેમ મારી સમગ્ર ટીમ સાથે રહી અને તે તમામ પ્રશ્નોનું નિરાકરણ કરશું. થોડા દિવસ પહેલાં નગરપાલિકામાં પણ એક માત્ર રજૂઆત કરવાના માં પણ આટલો આક્રોશ અને ગુસ્સો થતો હોય તો આપ જોઈ શકો છો કે ભ્રષ્ટાચાર કેટલી પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. માંડવી તાલુકાનો એક પુલ બની ગયો છે, નવો પુલ બીજો બની રહ્યો છે. એક પુલના સાયફન 50 મીટરના છે અને બીજા પુલના સાયફન 100 મીટરના છે. તમે વિચાર કરો કે જે 50 મીટરના સાયફન છે એ પ્લાનિંગ પ્રમાણેના છે અને 100 મીટરના સાયફન છે એ કયા પ્લાનિંગ પ્રમાણેના છે? 100 મીટર એટલે બહુ જ લાંબો ગેપ થાય, જે ભવિષ્યની અંદર એ પુલને વજન ક્ષમી શકતા માટે જે એના પાયા બેઝિક હોવું જોઈએ એ સેમ આ છે, તો એ પણ વિચારવાની છે. જનતા જાગૃત થઈ ગઈ છે. જનતાને મતદાનના પાત્રની જે અપેક્ષાઓ હતી તે પણ સફળ થઈ છે મનોકામનાની રીતે. એટલે અમે અહીંયાથી કહેવા માંગીએ છીએ કે આગામી સમયમાં જનતા માટે જેટલા બી આક્રોશ સાથે કે વિનમ્ર ભાવ સાથે જે કાંઈ બી કરવું પડશે તે તમામ અમે આ જગ્યાએથી કરશું અને માણસોને જે પ્રશ્નો છે તે તમામ નિરાકરણ થાય એના માટેના તમામ અથાગ પ્રયત્નો અમે કરશું. જય હિન્દ, જય ભારત.